મનગમતો પ્રશ્ન પૂછો બધા.
May I come in, sir?
Yes, please.
Good evening, sir. Good.
બેસો બેસો.
તમારા વિશે કહો ને જરા.
સર, મારો કોડ RFL છે. મેં ઇલેક્ટ્રોનિક્સ અને કોમ્યુનિકેશન એન્જિનિયરિંગમાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે. ત્યારબાદ મેં યોગામાં વન યર માટે ડિપ્લોમા કોર્સ કમ્પ્લીટ કર્યો અને 2021થી હું સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
કઈ જગ્યાએ?
ક્યાં છો?
પોરબંદર.
ઓકે.
કયા વર્ષમાં કર્યું EC તમે?
EC મેં 2015માં કમ્પ્લીટ કર્યું છે.
હમ હમ અત્યારે ત્યાં જ છો STI તરીકે?
2 વર્ષ,
STI તરીકે ફરજ. હા, 2 વર્ષ ઉપર થઈ ગયું છે સર, 2 વર્ષ અને 8 મહિના જેવું થયું છે.
ક્યારે છે?
2.75 વર્ષ થઈ ગયા.
હા, 2.75 વર્ષ.
ક્યારે છે ઇન્ટરવ્યુ?
સર, મારું ઇન્ટરવ્યૂ 4 તારીખે છે.
ચાર.
હા, 4 તારીખ.
ઓકે, ચોથી તારીખે.
ફ્રી ટાઈમમાં શું કરો?
એ ફ્રી.
હોબી?
હા સર, મેં 2015માં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું, પછી હું કેરિયરનું મારું ડિસિઝન લીધું અને મને હોબી હતી યોગામાં, એટલા માટે મેં યોગામાં ડિપ્લોમા કોર્સ જોઈન્ટ કરેલો વન યર માટેનો.
ઓકે, સારું સર.
સારું. શું પ્રેફરન્સ આપ્યા છે?
સર, મારો ફર્સ્ટ પ્રેફરન્સ ડેપ્યુટી કલેક્ટર છે, ત્યારબાદ એસસી જીએસટી છે, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર.
ઓકે, સારું. યસ. હવે હમણાં જ અનામત, મહિલા અનામત વિશેની એ થઈ, બરાબર? તો એની જોગવાઈઓ વિશે કહેશો?
સર, એના અંતર્ગત ગવર્મેન્ટ દ્વારા નારી શક્તિ વંદન એક્ટ બનાવવામાં આવ્યો છે. એમાં 33% મહિલાને વિધાનસભા અને લોકસભામાં અનામત આપવાની જોગવાઈ છે. પણ સર, પરિસીમન આયોગ બનાવવામાં આવશે એના પછી આ જોગવાઈ લાગુ પડવામાં આવશે અને આ જોગવાઈ પણ 15 વર્ષ માટે જ લાગુ પડશે. જ્યારથી લાગુ થશે પછી 15 વર્ષ સુધી જ વેલિડ હશે.
ઓકે. પરિસીમન આયોગ શું છે?
સર, દર ચૂંટણી, દર વસ્તી ગણતરી બાદ ઇલેક્શન કમિશનની એક કમિટી દ્વારા.
વસ્તી ગણતરી તો થઈ નથી.
એટલે સર, વસ્તી ગણતરી થશે પછી પરિસીમન આયોગ બનાવવામાં આવશે અને પછી અનામત લાગુ કરવામાં આવશે.
Okay, fine. અનામતને લગતી બીજી કોઈ જોગવાઈઓ છે, મહિલા અનામતને લગતી?
સર, મહિલા અનામતને લગતી પંચાયતમાં છે 33% અને ગુજરાતે 50% અનામત આપેલું છે.
હમ હમ બરાબર. એ શેમાં આપે છે?
ગુજરાતમાં પંચાયતમાં સર.
પંચાયતોમાં.
હા.
ઓકે, કયા આર્ટિકલ હેઠળ છે આ બધી જોગવાઈઓ?
સર, આર્ટિકલ 15 અંતર્ગત.
15 હેઠળ? શ્યોર?
સર, અનુચ્છેદ પંચાયતમાં તો સર પંચાયત અધિનિયમ 240, સર મને પરફેક્ટ અત્યારે રિકોલ નથી થઈ રહ્યું આર્ટિકલ.
15 હેઠળ શું જોગવાઈ છે?
15 હેઠળ સર ધર્મ, વંશ, જાતિ, લિંગ ના આધારે ડિસ્ક્રિમિનેશન નહીં કરવું ને એવી જોગવાઈ છે.
તો પછી તમે તો કહ્યું ને કે ડિસ્ક્રિમિનેશન નહીં, આ તો ડિસ્ક્રિમિનેશન નહીં થયું?
પણ સર, આ હકારાત્મક પોઝિટિવ પોઈન્ટ છે ગવર્મેન્ટનો કે જે આપણે મહિલાઓને, જે મહિલાઓનું અત્યારે આર્થિક અને સામાજિક ક્ષેત્રે જે સમાનતા નથી, તો મહિલાઓને પ્રતિનિધિત્વ આપવા માટેની આ એક ગવર્મેન્ટ.
તો કયું સબસેક્શન છે એનું?
સર, અત્યારે હું રિકોલ નથી કરી શકતી સબ.
ઓકે, સારું. આ 128નો બંધારણીય સુધારો પસાર કર્યો, બરાબર? તો એ કયા આર્ટિકલમાં જોગવાઈ કરી?
આર્ટિકલ સર 330 અને 332.
Okay, fine, right. હવે તમે માનો કે તમારો આ બધું ડેપ્યુટી કલેક્ટરની તમે એ પ્રાયોરિટી આપી છે ને, બરાબર? ઓકે, માનો કે તમે ડેપ્યુટી કલેક્ટર તરીકે છો, બરાબર? એક મહિલા તરીકે તમે કઈ બાબતોને પ્રાધાન્ય આપશો?
સર, હું એક મહિલા તરીકે જે ડ્રોપઆઉટ રેશિયો છે એના ઉપર કામ કરીશ અને સેકન્ડમાં સર હેલ્થ ઉપર જે આપણે મહિલાઓ, કિશોરીઓની હેલ્થમાં ગુજરાતમાં સર 71% કિશોરીઓનું એનિમિયાથી પીડાય છે, તો એના ઉપર હું વર્ક કરીશ. અને થર્ડ મેટર ઉપર સર મહિલાઓ આર્થિક રીતે સશક્ત થાય ને એના ઉપર હું વર્ક કરીશ.
તો આ કઈ પોસ્ટ પર હો તમે તો આ કરી શકો?
Sir, as a deputy collector તરીકે પણ.
ડેપ્યુટી કલેક્ટર તરીકે આમાં ડ્રોપઆઉટ રેશિયોમાં તમારી શું ભૂમિકા?
સર, ડેપ્યુટી કલેક્ટર તરીકે જે સંકલન મિટિંગ બધી હોય છે તેમાં પણ એજ્યુકેશનમાંથી બધા ટીચરને બધા આવતા હોય ત્યારે પણ, અને સર બીજી
પણ ડ્રોપઆઉટ રેશિયો તો શું છે આપણો?
Gross enrolment ratio sir, dropout ratio અત્યારે ગુજરાતમાં 6થી 7માં, 7થી 8માં સર 27% જેવો છે.
ઓકે, અને પાંચમા ધોરણ સુધીમાં?
પાંચમા ધોરણ સુધીમાં સર આશરે 20% જેટલો છે.
ઓકે, તો પણ એ કયું, એ તો પ્રાથમિક શિક્ષણ ગણાશે ને?
હા જી સર.
તો પછી ડેપ્યુટી કલેક્ટરનો પરવ્યુ કેવી રીતે આવશે તે?
સર, હું એજ્યુકેશનમાં બધા ટીચરને બધા હોય તો અત્યારે જે બધી સ્કીમ છે એને ઇમ્પ્લિમેન્ટ કરી. આ ઉપરાંત સર અમદાવાદમાં આપણે સિગ્નલ સ્કૂલ પ્રોજેક્ટ એક લાગુ કરવામાં આવ્યો છે કે જેના અંતર્ગત જે સિગ્નલો હોય છે તે ભિક્ષાવૃત્તિ કરતા બાળકોને હોય છે તેને વેનમાં શિક્ષણ આપવામાં આવે છે. તો એવો એક ઇનોવેટિવ અપ્રોચ સર હું જ્યાં મારું પોસ્ટિંગ હશે ત્યાં હું લાગુ કરીશ.
સારું, તો ડેપ્યુટી ડીડીઓની શું કામગીરી તો?
સર, ડેપ્યુટી ડીડીઓની જિલ્લા પંચાયત અધિનિયમ અંતર્ગત કામગીરી હોય છે. એમાં સર પંચાયતના બધા વિકાસના કાર્યો કરવાના હોય છે. આ ઉપરાંત સર પંચાયતની બધી સ્કીમો છે એનું મોનિટરિંગ કરવાનું હોય છે અને સ્કીમો ઇમ્પ્લિમેન્ટ પરફેક્ટલી થાય છે એનું ધ્યાન રાખવાનું હોય છે.
ઓકે, સારું. એક મને મહિલા કલ્યાણલક્ષી કોઈ એક યોજનાની વાત કરો.
સર, મહિલા કલ્યાણલક્ષી મારી દ્રષ્ટિએ સર આપણે આ લખપતિ દીદી યોજના છે કે જે એના અંતર્ગત સર સેલ્ફ હેલ્પ ગ્રુપ હોય છે એની ઇન્કમ વર્ષની 1 લાખ થાય છે, એ રીતના ગવર્મેન્ટ સ્ટેપ લઈ રહી છે, તો એક એ સારી યોજના છે સર.
ઓકે Okay, fine.
તમે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે કામગીરી કરો છો. ઇલેક્ટ્રોનિક્સ કોમ્યુનિકેશનના તમે ગ્રેજ્યુએશન એમાં કર્યું છે, તો જીએસટી આવ્યા પછી જીએસટીના ફાયદા અને એની ગેરફાયદા?
સર, જીએસટી આવ્યા પછી જી સર, જીએસટી આવ્યા પછી વન નેશન વન ટેક્સનું જે સપનું હતું એ સાકાર થયું છે સર.
It has become very debatable, બરાબર?
ગવર્મેન્ટની ઇન્કમ પણ વધી છે. અત્યારે ભારતની ઇન્કમ, ઇન્ડિયા ઓલ ઓવર ઇન્ડિયાની ઇન્કમ સર 1.51 લાખ કરોડને પાર થઈ ગઈ છે અને એ જીડીપીમાં સર 22% શેર છે. અને ગુજરાતની ઇન્કમ પણ sir 5000 crore monthly on an average થઈ છે. આ ઉપરાંત સર ગુજરાત છે ને, સ્પેસિફિક ગુજરાતની દ્રષ્ટિએ જ્યારે જીએસટી નહોતું આવ્યો ને ત્યારે ગુજરાત સર મંથલી 500 કરોડનું લોન લેતું હતું, પણ સર અત્યારે જીએસટી આવ્યા પછી 200 કરોડનું લોન જ.
એમ કેમ થયું? વધારે આવક વધી ગઈ એનું કારણ શું?
સર, આવક વધી ગઈ એનું કારણ એ છે કે ટેક્સ રિઝાઇમ સર વધ્યું છે. આ ઉપરાંત સર જીએસટી દ્વારા નવા નવા ઇનિશિયેટિવ દર વખતે લેવામાં આવે છે. રિસેન્ટલી ગેમ્બલિંગ ઉપર અને એના ઉપર પણ 28% જીએસટી લાગુ પાડવામાં આવ્યો છે.
એટલે એની ઉપર ઇન્સેન્ટિવ લેવામાં આવે છે.
રિસેન્ટલી એટલે ક્યારે?
સર, 51th GST કાઉન્સિલની બેઠક હતી ને એના અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો છે.
ક્યારથી લાગુ પડ્યો?
સર, 1 ઓક્ટોબરથી લાગુ પડવામાં આવશે.
આવશે તો આજે શું થયું?
હા, આજે 1 ઓક્ટોબર જ છે સર, સોરી.
અચ્છા,
એના સિવાય સર
અને પ્રેક્ટિકલ ડિફિકલ્ટીઝ શું છે?
પ્રેક્ટિકલ ડિબેટ સર બોગસ.
હા, ફાયદો તો સરકારને તો ફાયદો થયો.
હા જી સર. સર, બોગસ બિલિંગનું એક ઇસ્યુ છે. એના અંતર્ગત સર અત્યારે ગવર્મેન્ટમાં સર જીએસટી દ્વારા જીએસટીઆર 1 અને 2Aમાં જે આઈટીસી ક્લેમ કરવામાં આવે છે તો તમારા 2Aમાં ન શો થતી હોય ને એટલી 10% વધારે મતલબ ડીલર છે ને ક્લેમ કરી શકે છે આઈટીસી. એના આધારે સર બોગસ બિલિંગને એવી બધી એક્ટિવિટીઓ થઈ રહી છે અત્યારે.
તો એને માટે શું કરી શકાય?
એના માટે સર ગવર્મેન્ટે આરએફ.
કેસો બધા કરો છો. હા, મને તો આ પ્રમાણે એક વખત હું કરોડો રૂપિયાનું કરી નાખું, હા, પછી તો તમે ધરપકડ કરીને મને જેલમાં મોકલી દો તોય મારે તો 7 પેઢી સુધીની મજા પડી ગઈ. મને વાંધો નથી, હું તો જેલમાં જઈશ, કાંઈ મારે માથાકૂટ જ નથી કરવી.
જી સર, પણ તમારી પછી પ્રોપર્ટી અને બેંક
હું મારા નામે કાંઈ રાખ્યું જ નથી ને, હું રાખતો જ નથી.
હા સર, તો સર એના અંતર્ગત ગવર્મેન્ટ.
તમને ક્યાંય હું એવી રીતનું જ કરું, આવી રીતના ફાયદો ઉપાડી અને એવું રાખું કે ક્યાંય સુરાગ જ ન રાખું.
જી સર, તો સર એના અંતર્ગત અમે લોકો જે બેનિફિશિયરી હોય છે ને, તમે જેને સેલ બતાવ્યું હોય છે ને, એના ઉપરથી સર અમે ઉઘરાણી કરીએ છીએ. તમે આઈટીસી પાસ ઓન કરવા માટે.
એના બિચારાનો કંઈ વાંક નથી,
પણ ના સર, જીએસટીના એક્ટમાં એ જ લીગલ પ્રોવિઝન છે કે અમે લોકો.
તો એને તો અન્યાય થાય છે ને. તો
જી સર, બટ સર એ જ તો મેઇન મતલબ ફોકસ છે કે તમે જીએસટીમાં ડીલર જ્યારે ખરીદી કરે છે ત્યારે પણ એને અવેર રહેવું પડે છે કે અમે લોકો કોની પાસેથી ખરીદી કરીએ છીએ, અને સેલ કરે છે ત્યારે પણ જે પરચેસ કરે છે ડીલર એને સર અવેર રહેવાનું હોય છે કે અમે કોની પાસેથી પરચેસ કરીએ છીએ.
એટલે માણસે વેપાર ધંધો કરવો કે બધું આ એના બધા એટલે જમીન ખરીદવા માટે કેમ ટાઇટલ ક્લિયરન્સ માટે ઓલું કરવાનું ને એની જેવું એ બધું અવેરનેસ રહેવું.
સર એકચ્યુઅલી એવું નથી, તમે જ્યારે ધંધો કરો છો.
કારણ કે ધંધો જ્યારે કરે ત્યારે તો શું છે, કોઈ વસ્તુ છે બરાબર, તો એ વસ્તુને એકદમ અહીં તો ફટ દઈને સોદો થાય અને એમાં જો હું અવેર બીજું એન્ક્વાયરી કરવા જાઉં ત્યાં સુધીમાં તો બીજા સાથે સોદો થઈ જશે. આવી લૂઝ બિઝનેસ.
હા જી સર. સર પણ કોઈ પણ ડીલર કે કોઈ પણ વેપારી હોય એ પેઢી સ્ટાર્ટ કરે તો એ એટલું તો અવેર હોવો જોઈએ, એટલું મોટું ઇન્વેસ્ટમેન્ટ કરે તો એ કોની પાસેથી ખરીદી કરશે અને કોની પાસેથી વેચાણ કરશે, કોની જોડે વેચાણ કરશે, એનું તો સર એણે સ્પેસિફિક માળખું એણે જાણવું જરૂરી જ હોય છે. અને જીએસટી અંતર્ગત સર એવી જ જોગવાઈ.
તો જાણવા માટેનું મારી પાસે માની લો કે મારે જાણવું છે તો મારે કયા ટૂલનો યુઝ કરવો, મને કેવી રીતે ખબર પડે?
પણ સર તમે
એક્સેસ મને બધી વસ્તુનો એક્સેસ તો નથી,
પણ સર એકચ્યુઅલીમાં તમે જ્યારે તમારે સર નોર્મલી જ ડીલરને અમુક મતલબ ક્રાઇટેરિયા ફોલો કરવાના હોય છે કે સપોઝ કે એ ખરીદી કરે છે તો પ્રોપર સામેવાળો રિટર્ન ફાઇલ કરે છે કે નહીં, એ બધું તો સર ડીલરને ચકાસવું પડે ને એમ.
તો સામેવાળો ફાઇલ કરે છે કે નહીં તો એ કેવી રીતે મને ખબર પડે કે નથી કરતો એ કેવી રીતે ખબર પડે કે કર્યું છે કેવી રીતે ખબર પડે?
જી સર. સર જ્યારે પણ કોઈ પણ વેપારી હોય એ પરચેસ કરે છે તો એ ત્યારે જ આઈટીસી ક્લેમ કરી શકે કે સામેવાળાએ સર GSTR 1 file કર્યું હોય, અને GSTR 1 file કર્યા બાદ જ સર એની ક્રેડિટ છે ને GSTR 2 એના ડીલરના એકાઉન્ટમાં શો થાય છે. એટલે સર ડીલરે પ્રોપર જીએસટીનું નોલેજ એક લિમિટ સુધી તો રાખવું જરૂરી જ છે.
Yes sir.
તમે બેન એક સાહેબને એવું કીધું કે હું ઇનોવેટિવ એપ્રોચ અપનાવીશ, ડેપ્યુટી કલેક્ટર થઈશ, તો જીએસટીમાં તમે શું ઇનોવેટિવ એપ્રોચ અપનાવ્યો?
જી સર, જીએસટીમાં સર અત્યારે ઇનોવેટિવ એપ્રોચ તરીકે તો સર આજે 1 અને 3, 3B અને 2Aમાં જે આઈટીસીની મિચમેચ હોય છે ને, એના માટે સર આઈટીસી 10% ક્લેમ કરે છે.
તમે શું ઇનોવેટિવ એપ્રોચ અપનાવ્યો એની વાત છે.
અચ્છા, હા.
વ્યક્તિગત રીતે તમે કંઈ ઇનોવેશન કર્યું?
સર, વ્યક્તિગત રીતે તો અમે લોકો સ્ક્રુટિનીનું કામગીરી જ્યારે કરતા હોય છે ને ત્યારે સર મતલબ ડીલરની જે ધંધાને લગતી ન ખરીદી હોય ને એનું સર ફિલ્ટર કરવા માટે અમે લોકો પર્સનલી સર વોચ રાખી અને જોતા હોય છે.
નહીં, તમારો જે એપ્રોચ હતો કે હું ડેપ્યુટી કલેક્ટર થઈ જઈશ તો વ્યક્તિગત રીતે મહિલાઓ માટે આમ કામ કરીશ, ઇનોવેટિવ એપ્રોચ રાખીશ, પેલું સિગ્નલવાળો તમે દાખલો આપ્યો, તો એવું જીએસટીમાં નહીં કહ્યું, કશું કર્યું 2.5 વર્ષમાં?
એટલે સર હું પર્સનલી તો મારે ડિપાર્ટમેન્ટની પણ પરમિશન લેવી પડે, ઓફિસના હેડની બી પરમિશન લેવી પડે.
હવે બીજું કહો મને, તમે કંઈક એવું આંકડા લઈ આવ્યા ક્યાંકથી, મને ખબર નથી, મને સોર્સ કહેજો કે પહેલાં ગુજરાત સરકાર 500 કરોડની લોન લેતી હતી, હવે 200 કરોડની લોન લે છે, તો એવું કોણે કીધું?
સર, એ આપણે સર ઇકોનોમિક સર્વેમાં જ છે.
ક્યાં લખેલું છે એવું કોઈ ડોક્યુમેન્ટ? અચ્છા, જીએસટીના હિસાબે આપણે ઉધાર લેવાનું ઘટી ગયું એવું?
જી સર.
અચ્છા, હવે તમે ત્રીજો મુદ્દો કીધો સાહેબને કે એક્ટમાં લીગલ પ્રોવિઝન છે કે બાયરે પેલું તમે બાયર પાસેથી ઉઘરાણી કરો છો એવું લીધું ને, એક્ટમાં તો એવું ક્યાંય નથી લખ્યું.
એટલે બાયર પાસેથી સર લીગલ પ્રોવિઝન એ છે કે વેપારીને સેક્શન 16 અંતર્ગત ત્યારે જ સર
બાયરને આઈટીસી મળે તો રિટર્ન ભરી દીધું, જીએસટીઆર 1 ભરી દીધું, ચલો ને પછી શું, બતાવી દીધું કે મેં તમારે જે XYZ બેનનું નામ છે મેં એને 5 લાખનો માલ વેચી દીધો, જીએસટીઆર 1માં આ સાહેબે બતાવી પણ દીધું, બરાબર. પણ પાછળથી ખબર પડે છે કે આ સાહેબ તો બોગસ બિલિંગવાળા છે, તો હું તમને આવીને કહું તો તમે આપી દેશો ટેક્સ? તમે એમ જ કહેશો જ્યારે મેં ખરીદી કરી ત્યારે તો એમનો નંબર લાવ્યો હતો, મેં વેબસાઇટ ઉપર જોયેલો હતો.
પણ સર અમે લોકો ત્યારે ડીલરના નંબર સસ્પેન્ડ કરવાના અને નંબર સુઓ મોટો કેન્સલ કરવાના પણ પાવર ધરાવીએ છીએ અને ત્યારે.
નહીં, એ હું સમજી ગયો.
એ પહેલાં તો પતી ગયું, એ પહેલાં તો પતી ગયું બધું.
મારું ખાલી એવું કહેવું છે કે એવું લીગલ પ્રોવિઝન નથી.
જી સર.
કોર્ટે ઉપરથી એવું કીધું છે કે બાયર પાસેથી નહીં, તમે સેલર પાસેથી વસૂલો. નંબર ઓફ ચુકાદા છે એવા હાઈકોર્ટના ને એના, બરાબર. તો મને એક બીજું કહો હવે, જે જીએસટીમાં કોઈ માફી હોય એવી ત્રણ ચીજ વસ્તુઓ કહો.
માફી હોય, એક્ઝેમ્પ્ટેડ સર, જ્યારે સ્પેશિયલ ઇકોનોમિક્સ ઝોનમાં જ્યારે વેચાણ કરીએ છીએ ત્યારે.
એને માફી ના કહેવાય બેન, એ તો કન્ડિશનલ માફી.
અચ્છા, કન્ડિશનલ માફી. અચ્છા, તમાકુ, સોરી, પેટ્રોલ, ડીઝલ, વીજળી છે.
એ તો બહાર છે, એને માફી થોડી છે.
હા, બહાર છે સર.
બહાર વસ્તુ જુદી,
એને વેટ
તો સર,
જીએસટીની અંદર જ લખ્યું હોય છતાંય માફી હોય એમ.
તો લાગે છે ને.
હા સર, તો એક્ઝેમ્પ્ટેડમાં તો એ જ આવે છે કે જ્યારે તમે એક્સપોર્ટ કરો છો સર્વિસનો.
ચલો જવા દો. પછી પગાર ઉપર જીએસટી લાગે? આપણો જે સરકારી તમને મળતો હશે ને અત્યારે, કેમ નથી લાગતો?
ના સર, એના ઉપર નથી લાગતો જીએસટી સર, એના ઉપર ઇન્કમ ટેક્સ લાગે છે.
નહીં, પણ જીએસટી કેમ ના લાગે?
સર, એ આ ડાયરેક્ટ ટેક્સ છે અને જીએસટી સર ઇનડાયરેક્ટ ટેક્સ.
જીએસટીમાં ક્યાં એવું લખ્યું છે કે જીએસટી પર, અરે પગાર પર જીએસટી નહીં લાગે?
સર, એવું સ્પેસિફિક નથી કર્યું, બટ
નથી લખ્યું. ચલો કંઈ વાંધો નહીં. હવે મને બીજું કહો, તમારે ત્યાં સિવિલ હોસ્પિટલ છે ને, ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ, એમાં કેટલીક દવાઓ આવી તો ટેક્સ લાગશે?
હા, ભાવસિંહજી સિવિલ. સર, દવાઓમાં પણ સર, જે જીવન જરૂરિયાતની દવાઓ છે એના ઉપર 5% જીએસટી લાગે છે.
લાગશે કે નહીં? હું વેરાનો દર નથી પૂછતો.
જી સર.
પછી એ વપરાય, આમાં સારવારમાં વપરાય, સાધનો વપરાયા, એક્સરે કાઢ્યા તો એમાં પેલી ફિલ્મ વપરાય ને, તો પછી કેટલો જીએસટી લાગે?
સર, એના ઉપર પણ મેડિકલ ઇક્વિપમેન્ટ ઉપર સર મારા ખ્યાલથી 5% જીએસટી છે.
ચલો હવે છેલ્લો પ્રશ્ન, પંચાયત ઉપર લાગે જીએસટી? તમે કંઈક કહેતા હતા હમણાં જિલ્લા પંચાયતની કાર્યવાહી, પેલા ડેપ્યુટી ડીડીઓની કામગીરી વખતે પંચાયતની એક્ટિવિટી પર જીએસટી લાગે?
સર, પંચાયતોને સર જીએસટી નંબર લેવાનો હોય છે, બટ એને પ્રોફેશનલ ટેક્સ સર ભરવાનો હોય છે.
ની નંબર જીએસટીનો લેવાનો, ટેક્સ પ્રોફેશન ભરવાનો, એવું કેવું?
સર, એના વિશે મને સ્પેસિફિક આઈડિયા નથી સર, હું વાંચી લઈશ એના વિશે.
કંઈ વાંધો નહીં, હવે ઇન્ટરવ્યૂ પૂરો થઈ ગયો એટલે હું તમને આ બધાના સાચા જવાબ કહી દઉં, નહીં તો
ઓકે સર.
એને ભરવાનો ક્યાં હોય છે?
તમે કે
એને પ્રોફેશનલ ટેક્સ લેવાનો છે ને.
એને તો પ્રોફેશન ટેક્સ ઉઘરાવવાનો હોય છે બીજા પાસેથી.
ઓકે.
હા, પણ એને જે છે ને બંધારણીય જે ફરજો છે ને, 73મો સુધારો થયો અને પછી 74મો થયો, એ તમારે ત્યાં બંને છે, નગરપાલિકા પણ છે, તો એની જે બંધારણીય ફરજો પૂરતી જે સેવા આપે ને એટલા પર નહીં લાગે જીએસટી, બરાબર? અને બાકીની એક્ટિવિટી હશે કોઈ બીજી એક્ટિવિટી અધર દેન જે 29 સબ્જેક્ટ છે ને 18 વિષયો છે જે બંને યાદીમાં આપેલા, એના સિવાય લાગશે. અને પહેલો ફંડા છે જીએસટીનો કે હેલ્થ અને એજ્યુકેશનમાં જીએસટી ન લાગે, એટલે સિવિલ હોસ્પિટલમાં જે સારવાર આપશે ને તેમાં નહીં લાગે. ખરીદ બાજુએ ભલે લાગશે, પણ ડૉક્ટર ધારો કે એક્સરે પાડી આપશે કે દવાઓ આપશે કે બીજું કંઈ ઇમ્પ્લાન્ટ કરશે તો એના પર નહીં લાગે કશું.
એટલે સોરી સર ઇન્ટરપ્ટ કરવા માટે, પણ સર તો 5% જે એસેન્શિયલ ડ્રગ્સને.
તો ખરીદ બાજુએ ને, સિવિલ હોસ્પિટલ જ્યારે દવા ખરીદશે ત્યારે લાગશે, પણ દર્દી માટે યુઝ કરશે દર્દીની ત્યારે નહીં લાગે એમ.
ઓકે ઓકે, પણ જ્યારે સર્વિસ આપશે. ઓકે સર.
દર્દી પાસેથી નહીં લે ટૂંકમાં એમ.
ઓકે, એટલે સર્વિસ, ઓકે, એટલે સર્વિસ આપશે ત્યારે નહીં લાગે, બટ પરચેસ કરશે ત્યારે લાગશે.
એટલે આઈટીસી નહીં મળે આમે એને. સાધનો પર બી લાગશે. તમે જે રીતે કહો ઇક્વિપમેન્ટ, ધારો કે એક્સરે મશીન ખરીદશે તો લાગશે, પણ પછી એ ચેન ત્યાં પૂરી થઈ ગઈ.
ઓકે, એટલે આઈટીસી પણ નહીં લઈ
આઈટીસી લેવાનો પ્રશ્ન નથી. એટલે થોડું કરી જાઓ બેન. કઈ તારીખે છે ઇન્ટરવ્યુ?
સર, મારું 4 તારીખે છે.
4 તારીખે તો ટાઈમ પણ ઓછો છે. તમે જીએસટી સિવાય બીજું કંઈ પૂછવા જેવું નથી અમારી પાસે, પેનલ પાસે. હા, હજુ તો મેં તમને આ વ્યાખ્યાઓનું પૂછ્યું નહીં. જીએસટીમાં કેટલી વ્યાખ્યા છે?
હા સર, એટલે આપણે લીગલ નોલેજ તો સર આપણે બુક્સને હજુ વાંચ પરફેક્ટલી થોડું.
પણ બેન, ચોપડી તો વાંચી શકીએ ને, ખરીદીએ નહીં હોય ને ચોપડી ખરીદી છે?
હા સર. હા સર, મારી પાસે છે.
ઓનલાઈન છે કાયદો, મોબાઈલમાં ખુલશે બેન.
ઓફિસમાં હશે ને, પણ ઓફિસમાં હશે ને એમને.
એટલે ઓફિસમાં છે સર, પણ મેં થોડુંક આમ ઉપર ઉપરનું સર વાંચેલું છે, પણ પરફેક્ટ.
વાંચે નહીં, બ્રેકેટ જ પૂછે. બેન, પહેલાં આઉટલાઈન વાંચી લેવાની. જીએસટીમાં 174 કલમો છે. વ્યાખ્યાઓ હંમેશા સેક્શન 2માં આવશે, બરાબર? ત્યાં 120 વ્યાખ્યાઓ લખેલી હશે. અને તમે જે કામ કરતા હો, જે ગઈકાલે તમારો છેલ્લો દિવસ હતો નોટિસ આપવાનો, ખબર છે ને, સેક્શન 73 હેઠળ?
હા, પેલી સમન્સ એડવાઇઝરીમાં. હા.
હા, તો એ બધું ગઈકાલે હતું ને છેલ્લો દિવસ. તમારે પેલું મેરા બિલ મેરા અધિકાર યોજના છે, તે બધું કરી જવું પડે.
હા, મેરા બિલ.
નોકરી તમે કરો છો એમાં તમારો રોલ લિમિટેડ છે, પણ જ્યારે તમે પેનલમાં જાઓ છો તો જીએસટીનો કોઈ પણ પ્રશ્ન એ તમને પૂછી શકે. અને આજે જુઓ, જીએસટીની આવક હવે તો 1 કરોડ 61 લાખથી વધારે થઈ ગઈ છે. આવકનું કંઈ બહુ મહત્ત્વ નથી, કારણ કે તો વેટ હોત તો આવક તો થવાની જ હતી ને. એમ ઉપરથી લીકેજ વધ્યા. પહેલાં બોગસ બિલિંગ ખાલી રાજ્યની અંદર થતું તો હવે તો બહારનું થવા માંડ્યું.
ઓકે સર, તો પૂછે નહીં ત્યાં સુધી આપણે આ ફિગર મતલબ બોલવાના જ છે.
હા, એટલે તમે કહી શકો કે આવક એમ પૂછે કે ફાયદા શું, જીએસટીના ફાયદા શું, તો સિમ્પ્લિફિકેશન કહેવાય. 17 કાયદાઓ આમાં મર્જ થઈ ગયા. Cost of compliance, cost of collection બધું ઓછું થયું એમ. કોસ્ટ ઓફ કોમ્પ્લાયન્સ એટલે ડીલર પક્ષે આવે કે એને વારંવાર રિટર્ન ભરવા પડતા. પહેલાં એક્સાઇઝનું જુદું ભરવું પડે, સર્વિસ ટેક્સનું જુદું ભરવું પડે, વેટનું જુદું, સીએસટીનું જુદું, એના મતલબ એક જ રિટર્ન ભરે એમ. અને કોસ્ટ ઓફ કલેક્શન એટલે ડિપાર્ટમેન્ટ સાઈડે આવે કે મારે પહેલાં 4 જણ પાસેથી પૈસા લેવાના હતા. એક્સાઇઝવાળાને કહું તું 15% ભર, વેટવાળાને કહું તું 12.5 ભર, સર્વિસવાળાને જુદું કહું, એ પેલા entertainment tax, entry tax, luxury tax બધા જુદા જુદા હતા ને, એટલે ડિપાર્ટમેન્ટ બી જુદા જુદા હતા, એટલે એ કોસ્ટ વધી જતી હતી એમ. એ બધા ફાયદા ગણાવવાના. ટ્રાન્સપરન્સી વધી, વિશ્વ કક્ષાએ આપણે સ્પર્ધામાં આપણા ઉદ્યોગો ટકી શક્યા, એવું બધું બોલવાનું, બરાબર. અને અત્યારે પ્રોબ્લેમ હોય તો કહેવાનું સિસ્ટમ રિલેટેડ થોડાક પ્રોબ્લેમ છે જીએસટી નેટવર્કના ને એવું, બોગસ બિલિંગનો થોડો છે, તો વચ્ચે ઝુંબેશ કરી, 2 મહિના તમે બધે ના ગયા દુકાને દુકાને. અને આ બિલ મેરા બિલ મેરા અધિકાર એ પણ બોગસ બિલને નાથવા માટે જ છે ને.
હા સર, પછી આ ઈ ઇનવોઇસવાળું.
હા, ઈ ઇનવોઇસ છે, ઈ વે બિલ છે, એમ એવું કરવાનું, બરાબર. લો,
પેલું જે એની વાત એ કરી તમે કે ડેપ્યુટી કલેક્ટરનો રોલ નહીં, ડેપ્યુટી ડીડીઓનો રોલ આવે છે.
એજ્યુકેશન, હેલ્થ એ બધું છે ને ડેપ્યુટી ડીડીઓમાં જાય.
ઓકે સર, એના વિશે મને સ્પેસિફિક આઈડિયા નહીં હતો ડીપીટી.
રાઈટ, હા, એટલે એ, હા, એટલે એ તમે જોઈ લો. પછી પેલામાં કહ્યું તો 15(3) છે, પણ એ મહિલાઓને નોકરીમાં અનામતની લગતી બાબત છે, રાઈટ? રોજગારીમાં અનામત 15(3)માં આવે, જ્યારે પેલી પંચાયતમાં જાય અને પેલી તમે કહીએ બરાબર છે 330 અને 332, રાઈટ?
આમાં ફીડબેક આપેલું છે, તમે વાંચી લેજો.
પણ એ એમ 33% અને 50% એ રીતે. હા.